નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. વાસ્તુ અનુસાર તુલસીનો છોડ જો ઘરમાં યોગ્ય રીતે રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ જીવનમાં ખુશીઓ રહે છે. આ સાથે નિયમિત રીતે તુલસીની પૂજા કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. તુલસીને વૃંદા પણ કહેવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ સાથે હરિની પ્રિયા એટલે કે વિષ્ણુજીને ખૂબ જ પ્રિય છે. વાસ્તુ અનુસાર તુલસીનો છોડ જો ઘરમાં યોગ્ય રીતે રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ જીવનમાં ખુશીઓ રહે છે. આ સાથે નિયમિત રીતે તુલસીની પૂજા કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. એકાદશી છોડ્યા બાદ રોજ તુલસીના છોડને જળ ચઢાવવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. પાણી સિવાય તુલસીના છોડમાં બીજી કેટલીક વસ્તુઓ ચઢાવવી શુભ માનવામાં આવે છે. આવો જાણીએ તુલસીના છોડમાં શું શું ચઢાવવું શુભ માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવી રહ્યા છો તો ગુરુવાર અથવા શુક્રવારે લગાવવો શુભ માનવામાં આવે છે. આ સિવાય કારતક અને ચૈત્ર મહિનામાં તુલસી લગાવવાથી ઘરમાં ખુશીઓ રહે છે અને ક્યારેય ધનની કમી રહેતી નથી. તુલસી પર દૂધ ચઢાવો. તમે પાણીમાં થોડું દૂધ ઉમેરીને તુલસીને અર્પણ કરી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને સકારાત્મક ઉર્જા વધે છે. આ સાથે કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત છે. તુલસી પર ચંદન લગાવો. તુલસી માતાને પણ શ્રી વિષ્ણુની જેમ ચંદન અતિ પ્રિય છે. તેથી જો તમે ઈચ્છો તો તુલસીના છોડમાં ચંદન લગાવી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તુલસી પર કેસર ચઢાવો. કેસરને શુભતાની સાથે ધનને આકર્ષિત કરવા માટે માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો તો તમે તુલસીમાં કેસર ચઢાવી શકો છો. આમ કરવાથી તમારે ક્યારેય પૈસાની તંગીનો સામનો નહીં કરવો પડે. તુલસી પર કલાવા અર્પણ કરો. કલાવાને એક રક્ષાસૂત્ર તરીકે માનવામાં આવે છે, તેથી તમે તુલસીને કલાવા કે લાલ દોરો બાંધી શકો છો. આમ કરવાથી દેવી લક્ષ્મીની સાથે વિષ્ણુજીના આશીર્વાદ મળે છે. આ સાથે જ ઘરમાં ખુશીઓ રહે છે.